નમસ્કાર ગુજરાત ઓપિનિયન ન્યૂઝ ચેનલ માં હું છું આપની સાથે રોશની ઠાકોર સમાચારો ની વાત કરીએ તો વાંસદા તાલુકાના સિંઘાડ ગામમાં મનરેગા યોજનામાં સરપંચ અને તેના મળતિયાઓ દ્વારા જમીન લેવલીંગને લઈ થયેલા ભ્રષ્ટાચારને લઈ ગ્રામજનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પત્ર સુપ્રદ કરી કાર્યવાહીની માંગ કરી છે વાસ્દા તાલુકાના સિંગાડ ગામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ખાતરી યોજના એટલે કે મનરેગા યોજનામાં ગામના સરપંચ અને તેમના મળતિયા દ્વારા જમીન લેવલિંગમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યા હોવાના ચોંકાવનારા આક્ષેપો સામે આવ્યા છે ગરીબ અને વંચિત લોકોને રોજગાર આપવાની આ લોક હિતકારી યોજના ગામમાં ભ્રષ્ટાચારીઓ માટે કમાણીનું સાધન બની ગયું હોવાનો આક્ષેપ જાગૃત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે મનરેગા યોજના હેઠળ ગામના કેટલાક લોકોની જમીન ને લેવેલિંગ કરવાનું કામ મંજૂર થયું હતું પરંતુ ગામના સરપંચ અને તેમના મળતિયાઓએ જમીનમાં કોઈ પણ પ્રકારનું કામ લેવલિંગ કર્યું ન હતું અને માત્ર કાગળ પર બતાવીને લાખો રૂપિયા ઉપાડી લીધા હતા જે અંગે લાભાર્થીઓને જાણ થતા જ તેમણે તાલુકા પંચાયતમાં જાણ કરતા પોતાની ચોરી સંતાડવા માટે મનરેગાના કામો મજૂરો દ્વારા કરાવવાને બદલે ખાનગી ટ્રેક્ટર અને જેસીબી મશીનોથી કરાવવામાં આવ્યું હતું

કર્યું હતું મારું નામ કુંજનકુમા હસમુખભાઈ પટેલ છે મેં સિંગાર ગામનો રહેવાસી છું મારા ગામમાં મંદરેકાનું જે કામ આવેલું હતું એમાં મોટું કૌભાંડ છે આશરે તેર લાખ રૂપિયા ઉપરનો તેમાં ઓગણીસ તેરના કામ હતા પણ એ વાસ્તવમાં થયા જ નથી એ એ જાણ મને પૂર્ણ થઈ હોય મને બાબત સોળ તારીખે ખબર પડી એટલે મેં વાસ્તવ કચેરીઓ તપાસ કરવામાં આવી અને એ જે બીજાના કામ છે એ લોકોએ કોઈ ખેડૂતને પૂછવા વગર એ જીસીબી અને ટ્રેક્ટર દ્વારા કામ

ચોવીસ કલાક જેટલું કૌભાંડ આ થયેલ છે એ કૌભાંડમાં લાભાર્થી એટલે જમીન સમતોલમાં ઓગણીસ જેટલા નામ છે એમાં એ લોકોએ લગભગ આથી દસ મહિના પહેલાં પૈસા બે હપ્તામાં જૂન અને જુલાઈમાં ઉપાડીને પૈસા પૂરા કરી નાખેલા એ અમને આ ગઈ સોળ એટલે ડિસેમ્બરની સોળ તારીખે ખબર પડતા અમે વાંસદા તાલુકા પંચાયતમાં તપાસ કરી અને ત્યાં ખરેખર નીકાળ્યું આ કૌભાંડ છે એટલે અમે આખું ગામ ભેગા થઈ સીએમમાં પીએમઓમાં કલેક્ટરને ડીડીઓને ટીડીઓને પણ અમે અમારું પેલું ફરિયાદ આપ્યું છે છતાં અમને આ દસ બાર દિવસથી કોઈ અમને ન્યાય નહીં મળતા અમે ગામજનો ભેગા થઈ ટીડીઓ સાહેબને પરમ દિવસે આવેદનપત્ર આપ્યું છે